જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય સત્તરમો, સૂર્યદેવ અને રન્નાદેના વિવાહ. પ્રકલ્પ્યવાસ સર્વેષામ કૃત્વા તેષામ સુસ્વાગતમ જાભુસ્તે કર્મણઃ પુત્રા કાર્યાણ્યન્યાતિ સાધતુમ. સૂત પુરાણીએ સૂર્યદેવના લગ્ન પ્રસંગને આગળ વધારતા કહ્યું, મહર્ષિ કશ્યપ, માતા અદિતિ, દેવો, ઋષિમુનિઓનો સૌનો પ્રેમભર્યો આદર સત્કાર કર્યા પછી પ્રભુ લગ્ન કાર્યના કામકાજમાં લાગી ગયા. સૌ પ્રથમ લગ્ન મંડપને સોળે કળાથી શણગાર્યો. સુગંધીદાર પુષ્પોથી ચાદરો બિછાવવામાં આવી. મંડપની રચના શિલ્પશાસ્ત્રના આધારે કરાઈ હતી. ત્યાર પછી મહેમાનોની યોગ્યતા મુજબ બેઠકોની વ્યવસ્થા પૂર્ણ કરી. કશ્યપ મહર્ષિ, માતાજી તથા પુરોહિત માટે ઉત્તમ પ્રકારની અલાયદી વ્યવસ્થા કરાઈ હતી. તેમના આસનો અનેક જાતના રત્નોથી ઝગમગતા હતા. દરેક મહેમાનો માટે જુદા જુદા આસનોની કલ્પના કરવામાં આવી હતી. ઈલાચલ પર્વત પર જગ્યાએ જગ્યાએ મનોકામના પૂર્ણ કરનારા કલ્પવૃક્ષો ઊભા કરવામાં આવ્યા હતા. જાણે કે સમગ્ર સૃષ્ટિ આ લગ્નનો મહોત્સવ માણવાને માટે થનગની રહી હતી. સૌના હૈયામાં ઉછળી રહેલા આનંદના ઘોડાપુરનું વર્ણન તો શેષ નારાયણ ખુદ પણ કરી શકે તેમ નથી. vishvakarma પ્રભુની માયા લીલાથી રચાયેલા લગ્ન મંડપમાં કશ્યપ મુનિ પોતાના પુત્ર સૂર્યદેવને લઈને આવી પહોંચ્યા. તે જ સમયે દેવોના વિવિધ પ્રકારના દુંદુભીઓ, વાજિંત્રો ગાજી ઉઠ્યા. વિવિધ પોશાકોમાં સજ્જ થયેલી સ્ત્રીઓ મંગલ ગીતો ગાવા લાગી. ગંધર્વોના ગાન ગુંજી ઉઠ્યા અને અપ્સરાઓ મનમોહક નૃત્ય કરવા લાગી. ઋષિ મુનિઓ વેદ ઋચાઓનું ઉચ્ચારણ કરતા હતા. બૃહસ્પતિ સહિતના પુરોહિતો લગ્નની મંગલ વિધિ કરાવતા હતા. ઈલાચલ પર્વત ઉપર તથા સમગ્ર સૃષ્ટિ પર આનંદની હેલી ચડી હતી. આવા મંગલમય આનંદકારી વાતાવરણમાં vishvakarma પ્રભુ પોતાના સ્વરૂપમાંથી જ અલગ થયેલ એવી પોતાની પત્ની રૂપી પ્રકૃતિને લઈને કન્યાદાનનો વિધિ કરવાને બિરાજમાન થયા. પુરોહિતો મંત્ર ઉચ્ચાર કરીને સૂર્યદેવના લગ્ન કરાવી રહ્યા હતા. ખુદ ભગવાન પોતે પુરોહિતોના વચનોનું પાલન કરતા હતા.
સૌ પ્રથમ ગણપતિનું આહવાન કરીને તેમની પૂજા કરવામાં આવી. પછી લગ્નની વિધિ ચાલુ થઈ. જે જે દેવોનું સ્મરણ કરવામાં આવતું હતું તે દેવો પ્રભુના શુભ હસ્તે અર્પણ કરાતા સર્વે ઉપચારો ગ્રહણ કરવાને પ્રત્યક્ષ પ્રગટ થયા હતા. પ્રભુ તરફથી અર્પણ થતી પૂજા સ્વીકારીને દેવો પોતાના સ્થાને ચાલ્યા જતા હતા. લગ્નનો સમય થતા રન્નાદેને મંડપમાં લાવવામાં આવ્યા. ત્યારે રન્નાદે સોળે કળાએ શણગારેલા હતા. તેમનું રૂપ જગારા મારી રહ્યું હતું. કન્યાને મંડપમાં લાવવામાં આવી ત્યારે આકાશ મંડળમાં ભ્રમણ કરતા તેજ મૂર્તિ સમા ભગવાન સૂર્યદેવની દીપ્તિ જ જાણે મૂર્તિમંત થઈને પોતાના સ્વામીનું પાણી ગ્રહણ કરવાને આવી હોય તેમ આખા મંડળમાં જાણે કે તેજનો ઝળહળાટ પ્રસરી રહ્યો હતો. તેમને જોઈને સૌ આનંદના પોકારો કરી રહ્યા હતા અને બોલી રહ્યા હતા કે ભગવાને આવું સુંદર જોડું એકબીજા માટે જ સર્જ્યું છે. બંને એકબીજા માટે યોગ્ય જ છે. આમ બોલીને સૌ તેને આશીર્વાદ આપતા હતા. ત્યાર પછી પ્રભુ વિશ્વકર્માએ મુનિ કશ્યપજી તથા માતા અદિતિને તથા તેમના મહેમાનોને યોગ્ય તેવી પહેરામણી કરી આપી અને સૌને ખુશ કર્યા. ત્યાર પછી જમાઈરાજને પણ આકાશમાં ભ્રમણ કરવા માટે શિશુમાર ચક્ર સહિત શ્રેષ્ઠ એવા બાર રથો, દરેક રથના અનુભવી સારથી, અશ્વ વગેરે આપ્યા. તેમજ મંડપમાં હાજર રહેલા તમામ જીવોને ઈચ્છા પ્રમાણે સઘળી ઈચ્છાઓ પ્રભુએ પૂર્ણ કરી. ત્યારે પ્રભુ વિશ્વકર્માનો જય જયકાર થવા લાગ્યો. લગ્ન વિધિ પૂરી થયા પછી પ્રભુ વિશ્વકર્માએ તમામ મહેમાનોને ભોજન સ્વીકારવા જવાની આજ્ઞા કરી. એ સઘળી વ્યવસ્થા વાસુદેવે કરી હતી. તેણે પ્રથમ પંક્તિ દેવોની બનાવી હતી. બીજી પંક્તિમાં સર્વે ઋષિમુનિઓ હતા. ત્રીજી પંક્તિમાં પિતૃઓ હતા. ચોથીમાં નાગલોકો, પાંચમીમાં સર્પો, છઠ્ઠીમાં અસુરો, સાતમીમાં દૈત્યો, આઠમીમાં દાનવો. આ પ્રમાણે ગોઠવણ કરીને ઉત્તમ પ્રકારના ભોજનો પીરસીને સૌને ભોજન કરવા વિનંતી કરવામાં આવી હતી. પ્રભુ લીલાથી લહેરાવાયેલો વાયુ સુગંધીદાર હતો. તે પોતાના ઓગણપચાસ બંધુઓ સાથે સૌને ચામર ઢોળાવા લાગ્યો. સરસ્વતી સહિત નવસો નવ્વાણું નદીઓએ સૌ મહેમાનો માટે જળની પૂરતી વ્યવસ્થા કરી આપી હતી. સાત સમુદ્રોએ સૌના હાથ પગ ધોવા માટે જળ પૂરું પાડ્યું હતું. વાસુદેવે નિર્મેલા ઈલાચલ આદિ સાઠ હજાર પર્વતો અતિથિઓને સર્વ પ્રકારના ભોજનની તથા વાનગીઓ પીરસવા રોકાયેલા હતા. વાસુદેવ સહિત વિશ્વકર્માના પાંચ માનસપુત્રો તથા ઈલાદેવી તમામ પંગતોમાં ફરી ફરીને આગ્રહપૂર્વક જમાડતા હતા. તે દિવસે પૃથ્વી પર કોઈ એક મનુષ્ય, પ્રાણી, પંખીડું, કોઈ પણ જીવ જંતુ નહોતું કે જે vishvkarma પ્રભુના આંગણે જમ્યું ન હોય.
આમ પુત્રીનો લગ્ન પ્રસંગ વાજતે ગાજતે પૂર્ણ થયો. સૌના યથાયોગ્ય સત્કાર કરીને નાની મોટી ભેટો આપી. સૌની જે જે મનોકામનાઓ હતી તે સઘળી પૂરી કરીને સઘળા જીવોને સંતુષ્ટ કર્યા. સૌએ વરકન્યાને અંતરના આશીષ આપ્યા અને ભગવાન વિશ્વકર્માની રજા લઈને સૌ પોતપોતાના સ્થાને જવા લાગ્યા. મહર્ષિ કશ્યપ તથા માતા અદિતિ પણ સૂર્યદેવ તથા પુત્રવધુ રન્નાદેને લઈને પ્રભુની રજા લઈને સૌ પોતપોતાના આશ્રમે જવાની તૈયારી કરવા લાગ્યા હતા. આમ લગ્ન વિધિ પૂરી કરીને સમસ્ત જગતને સંતુષ્ટ કરીને તૃપ્તિ આપનાર પ્રભુ vishvakarma સ્વયં સૌથી છેલ્લે ભોજન કરવાને બેઠા. પ્રભુને ઈલાચલ અને વાસુદેવ ચમર ઢોળી રહ્યા છે અને પોતાના પાંચેય પુત્રો ધ્યાનસ્થ થઈને બેઠા છે. તેવા પ્રભુને ઈલા સર્વે સામગ્રી ધ્યાનથી પીરસી રહ્યા છે. ભોજન કરવા બેઠેલા vishvakarma પ્રભુ જ્યાં પહેલો કોળિયો હાથમાં લીધો કે તરત જ તેમને ત્યાં હાથ અટકી ગયો. હાથમાં લીધેલ અન્નનો પ્રથમ કોળિયો પાછો થાળીમાં મૂકીને પ્રભુ ઊભા થઈ ગયા. આ જોઈને ઈલા સહિત સૌના હૃદય ફફડી ઉઠ્યા. સૌ એટલું તો સમજી ગયા કે સાચે જ કોઈ અનર્થ થયો છે. દરેક જણ વિચારવા લાગ્યા કે પોતાનાથી કોણ જાણે અજાણે કઈ ભૂલ તો નથી થઈ ગઈ ને? ભોજન કર્યા વિના જ vishvakarma પ્રભુ સમાધિમાં બેસી ગયા. તેમના પાંચેય પુત્રો ઈલા, ઈલાચલ, વાસુદેવ સૌ પ્રભુ સામે હાથ જોડીને ઊભા રહ્યા. જરૂર ભગવાન રૂઠ્યા હોવા જોઈએ, નહીતર સમગ્ર જગતને તૃપ્ત કરી સૌનું મંગળ કરનારા પ્રભુ vishvakarma ભોજનના થાળ ઉપરથી ઉઠે નહીં. જરૂર કોઈ મહા અનર્થ થયો હોવો જોઈએ. આ તો કોઈ મહાસંકટ આવ્યું હોવું જોઈએ. સૌ વિચારવા લાગ્યા. ભગવાને કોઈ દુષ્ટ દ્રશ્ય જોયું હશે કે કોઈ પવિત્ર આત્મા દુખી થયો હશે, કાં તો દેવો પર કોઈ ભયાનક આફત આવી પડી હશે. આ રીતે તેમના માનસ પુત્રો સહિત સૌ ભગવાન સામે હાથ જોડીને ઊભા રહ્યા અને પ્રભુનો કોપ પોતાના ઉપર ન ઉતરે એવી મનોમન પ્રાર્થના કરવા લાગ્યા. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં સત્તરમો અધ્યાય સમાપ્ત. જય શ્રી vishvakarma દાદા.